રાજકોટમાં સસ્તા અનાજના દુકાનદારો આજે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમની રજૂઆત છે કે સસ્તા અનાજનો જથ્થો પૂરતો મળતો નથી. કોઈક વાર 50%, 30% જથ્થો મળે છે, જેને લઈને રાશન કાર્ડ ધારકો અને દુકાનધારકો વચ્ચે ઘર્ષણ થાય છે. કોઈ વાર તો એવું પણ બને છે કે મહિનાના અંતમાં અનાજનો જથ્થો દુકાનદારો પાસે પહોંચે છે, જેને લઈને ગ્રાહકો હેરાન થાય છે. આ પ્રશ્નનો યોગ્ય નિવેડો લાવવા માટે rajkot શહેર ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
છેલ્લા 3 વર્ષથી લગભગ સસ્તા અનાજની દુકાન ખાતે પૂરતો જથ્થો મળતો નથી. એમાં ખાસ કરીને રાજ્ય સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે, ખાંડ, ચણા, દાળ વગેરે, આ વસ્તુ ક્યારેક 50% આપવામાં આવે છે, ક્યારેક 30%માં આપવામાં આવે છે અને ક્યારેક સદંતર આપવામાં આવતું નથી. એના કારણે દુકાન ખાતે પૂરો જથ્થો ન પહોંચવાના કારણે ગ્રાહકો સાથે દુકાનદારોને ઘર્ષણ થાય છે. આ સિવાય પણ ઘઉં ચોખા જેવો જથ્થો પણ સમયસર મળતો નથી અને એના કારણે ગ્રાહકોને આખા મહિને ધક્કો થાય છે અને અંતિમ તારીખોમાં જથ્થો આવવાના કારણે ગ્રાહકો સતત હેરાન થતા હોય છે. આ સિવાય અમારી ઇન્ડિવિજ્યુઅલ પણ ઘણી દુકાનદારોના પ્રોબ્લેમ છે. આ બધા પ્રોબ્લેમોને અમે સાથે લઈ અત્યારે ઈ કેવાયસી, ઈ પ્રોફાઇલ જેવા જે અત્યારે જે હોટ કહી શકાય એવા બધા વિષયો લઈ અને અમે આજે માનનીય જિલ્લા પુરવઠા અધિકારી શ્રીને રજૂઆત કરવા અમારા એસોસિએશન સહિત આવેલા છીએ.